મારું દીકરું ઘણા સમય થઈ ગયો, ભૂરિયો આવ્યો નથી, રાજ્યો નથી દેખાણો, શક્તિ નથી દેખાણો. આ બધા રખડતા ક્યાં છે? સવારની રાહ જોઉં કે કોક આવે ચા પાણી પી, પણ કોઈ દેખાતા નથી. વાંધો નહીં, હાલને આવશે હમણાં.
કા ભૂરા, કેમ ને?
બ મજા મજા. હું કે શક્તિ?
શાંતિ હે?
હવે હું એક વાત કીધું નો વિચારું હું ભાઈ, કે ઓલો રાજ્યો ને આ જગલો બે હાઈરે ને હાઈરે હોય ને બહુ ઉપાડે આવ્યા હે, શેરીઓમાં નીકળે એવી રીતે.
બોલ બોલ, શું કે?
એટલે આપણે એ બે વચ્ચે કાંઈક દલાલ પાડી,
હાલો કઈક ગોઠવી નાખીએ, એમાં હું.
કાંઈક ગોઠવવું તો જોઈશે, કેમ કે એ બહુ આમ હું થયું કે ચડ્યા હે બે બે.
પણ ચતુરાઈથી ગોઠવવું જોઈએ, બેને ખબર ન પડે ને.
ચતુરાઈ તો વાપરવી જોઈશે. ઉભો રહે, કાંઈક વિચારીએ આપણે. એક આઈડિયો હે એ બેને અલગ કરવાના. ઓલો રાજ્યો રહ્યો ને એ આ જગલા પાસે પૈસા માગે છે, તો આપણે એમાં બેયને દરાર પાડી. પણ કઈ રીતે? પેલા હું જાઉં જગલા પાસે ને હું મારી રીતે વાત કરું, પછી તારે એવી રીતે વાત કરવાની, એટલે એ બે એની મેળાએ બાંધશે. આપણે એવું કંઈક કરી.
હાલ હાલ, પાડ નાખી દે.
હાલો એવું કરી. એ રાજ્યા, હું કે હારું?
હા વાવ ભાઈ, શું કે હારું?
બ મજા મજા. તું કે?
બસ શાંતિ હે.
હવે તું ઓલા જગલા પાસે કાંઈ પૈસા માગસ?
હા, એને દીધા તો હે એમ તો પૈસા મેં.
હા, તો એ એવું કેતો તો કે ગમે એ માગવા વાળા ભલે માગે, આપણે કોઈ રાજ્ય ફાજિયાને દેવાના થતા નથી.
કાંઈ વાંધો નહીં ભાઈ, ભલે ને એ તો કીધા રાખે હવે.
તો કીધા રાખે એટલે એને તો એમ જ કહી દીધું, જેને જ્યાં ખીલા મારવા હોય ને ત્યાં મારી લે, બાકી આપણે એકઈને પૈસા નથી દેવાના થતા. એટલે ધ્યાન રાખજે મોટા.
એમ એમ તો તો જોયું જાય, બીજું હોય શું હવે.
હા, નકર પછી તારું બૂચ લાગવાનું હે. ઈ માગસ ઈ ગયા ભૂલી જા.
ના ના, એમ તો હારો માણસ હે એમ
કાંઈ હારો નથી. એને મેં કીધું મેં કીધું કોણ કોણ, એને બધાયના નામે દીધા, એમાં તારું નામે હતું. એ કે આ બધાયને બૂચ જ મારવાની વાત છે, એને બધાયને જ્યાં ખીલા મારવા હોય ને ત્યાં મારવા માંડે.
તો જોયું જાય, બીજું હોય શું હવે.
કાંઈ વાંધો નહીં, તું તારી રીતે કઢાવવામાં ધ્યાન દે, હું જાઉં. હાલ ભાઈ.
કાંઈ વાંધો નહીં, આવજો ભાઈ.
હા.
મારો દીકરો હચે કયું હોય છે, આ જગલો પૈસા દેશે કે નહીં દે? હવે એમ તો સારો માણસ હે, કાંઈ વાંધો નહીં, પણ આ ગામ વાતું કરે હે એટલે થોડુંક ઉપાધિ જેવું હે, પણ કાંઈ વાંધો નહીં, જોયું જાય. હાલો.
આવ આવ રાજ્યા,
હા આવ શક્તિ, શું કે હારું ભાઈ?
શું કે, શાંતિ?
હો હો, તું કે?
હવે એક વાત કહું તને રાજ્ય, તારે ઓલા જગલા પર કેટલા પૈસા લેવાના?
બોલ ને ભાઈ. પચાસ હજાર લેવાના
તો એ ભૂલી જાજે, હવે બૂચે જ આવશે.
એટલે કેમ?
એ વાત સાંભળી હતી કે રાજ્યને જે કરવું એ કરી લે, એને પૈસા મારે દેવાના થતા નથી, કે એને જ્યાં ખીલી મારીને મારી લે.
એમ થોડા કાંઈ હોય ભાઈ, મને એવું લાગતું નથી. એ ભલે તમે બધા એવું કહો કે મને બીજા બે ત્રણ જણા પાસેથી વાત મળી આવી, મને એવું નથી લાગતું. આપણે એની હારે સારી મિત્રતા હે ભાઈ, બરોબર? એના મનમાં જો પૈસા બાબતે લોભ હશે તો ભલે હોય, હવે બીજું તો શું હોય, જોયું જાય.
તો આપણે બે ભેગા હી જોજે, હવે તને પચાસ હજાર આવે કે બૂચ આવે.
જો વાંધો નહીં ભાઈ, હવે જોયું જાય થાય.
હાલ હું જાઉં ભાઈ.
સારું હાલ, વાંધો નહીં, આવજે. હું કે ભાઈ સારું?
આવ આવ રાજીયા, શું હાલે?
બસ શાંતિ હે, તું કે
બસ હા રિયા જો બેઠા શાંતિથી.
શું હાલે કે બીજું?
બસ હા રિયા જો બેઠા. શું કે તારે નવીનમાં શું હાલે ભાઈ?
કાંઈ નહીં, બસ હાલે હે બધું.
સારું સારું હાલતું હોય ને ભોગાય ભાઈ.
હા બસ હાલે રાખે, ભગવાનની દયા હે.
શું કહે, વ્યાજે બેજે પૈસા દેશ કે નહીં કોઈને?
હા એમ તો દઈ હી ચાર પાંચ જણા દીધા હે, હવે
તો શું હે પછી હવે
કાંઈ નહીં, હવે રાહ જોઈ હે. હવે બે ત્રણ જણાની વાત કંઈક ઉડે હે, બધા વાતો કરતા હોય આમ તેમ. આપણે કાંઈ નહીં, ઓલા જગલાની વાતો કરતા હોય એમ.
શું વાતો કરે તું તાર કે? એને વળી શું કર્યું ઝઘલાએ?
બે ત્રણ જણા આવીને મને એમ કહી ગયા ઈ કે તારું બૂચ મારવાના આ તે એમ, તને કઈ આ બાબતે કઈ ખબર છે? તારે એની હારે સંબંધ છે એમ.
એમ કઈ થોડું આપણું બૂચ મારી હગે? હવે આપણે પૈસા દીધા હે, એમ એમ થોડું આપણું કોઈ બૂચ મારી દઈએ કોઈ?
હા એ મને લાગતું નથી કે એ એવું કરે, પણ હવે જોઈએ હવે શું થાય.
અરે વ્યાજના નો આવે તો કાંઈ નહીં, આપણે આપણી મૂડી તો ઊભી કરી લેવાની હોય ને.
એ તો મૂડી તો લેવી જ પડે ને વ્યાજના. એ તો આમ તો આપણો ભાઈબંધ હે, ન આપે તો બીજું શું હોય, હવે જોયું જાય.
દીધા પેલા પૂછાય તો ખરા ને તે કેને દીધા યાર.
હવે દેવાઈ ગયા તો હવે શું કરવું, આપણો એક તો ભાઈબંધ હે, બરોબર?
ભાઈબંધ સાચો, સો ટકા ભાઈબંધ આપણો પાકો, પણ તોય આપણે કોઈના પેટ અંદર કરીને નથી નીકળ્યા કે આપણને દઈએ કે ન દઈએ.
હા એમ,
એ કોક બે જણાને પૂછાય આપણે, પછી દેવાય હંમેશા વ્યાજના પૈસા.
પણ આપણો તો ધંધો હે, હવે આપણે તો દઈ દઈ, બીજું હોય શું હવે. અહીંયા પચાસ હજાર દીધા હે, કઈ જાજા તો દીધા નથી. આપણે ક્યાં બંગલો બાંધી લેવાના પચાસ હજાર?
પચાસ હજારમાં કાંઈ ન થાય, પછી આમાં મિત્રતા બગડે.
જોયું જાય હવે, બીજું હોય શું,
કંઈક દેખા જાયગા, ન દઈએ તો તું તારા કહેજે ને, કંઈક કરશી આપણે.
કાંઈ વાંધો નહીં. સારું હાલ, હું ભાગું, બીજું હોય શું.
ભલે હાલ ભાઈ રાજીયા, હાલ એવું લાગે તો તું તારે કહેજે હો.
હા અરે પાકું પાકું કેવરાવું.
ભલે હાલ ભાઈ.
હા ભાઈ.
મોટા, આપણે ઓલા રાજીયાનું તો પંપ માર્યા છે, હવે હાલ ને ઓલા જગલાને આપણે કાંઈ છે ને હવામાં લઈ આવી તો જ ભાઈ બાજશે, નકર ભાઈ બાજશે નહીં.
તો હાલો તો હાલો હવે જગલાને પંપ મારતા હોઈએ, એમાં હું હવા એની થોડીક ભરી નાખ.
હાલો હાલો, એને થોડીક હવા ભરીને હાલો હાલો જાય.
શું કે જગલા?
શું હાલે ભાઈ ભૂરા?
બસ શાંતિ શાંતિ.
શું શક્તિભાઈ શું હાલે?
શાંતિ હે ભાઈ જગાભાઈ.
તો બસ.
હવે એમાં તે કોઈ પાસે વ્યાજે પૈસા લીધા મોટા?
હા લીધા હે ને,
હા, તો ઓલા રાજીઓ મને એવું કહેતો હતો, એની પાસે જ લીધા હે ને?
તે રાજ્ય પાસેથી જ લીધા હે.
તો પછી મને કેમ ખબર પડી ગઈ? તો પછી કેમ કે એ રાજીઓ મને એમ કહેતો હતો કે જગલો પૈસા ન દે કે મોડા દે તો એ કે આપણે હે ને એને દોડતો કરવાની વાત છે.
કોઈ દી બને નહીં, કોઈ દી કહે નહીં યાર.
અરે કીધું ને, હા રિયા પૂછો શક્તિભાઈ.
હે બીજું શું કહેતો હતો?
એ આવી રીતે કહેતો હતો કે જગલા પાસે પૈસા તો લીધે પાર જ કરવાના હે, એ ગમે ત્યાં દોડવું હોય ત્યાં જગલો દોડે, બાકી આપણે પૈસા મૂકવાના થતા નથી.
પણ પણ એલા ભાઈ મેં ક્યાં પણ એને ના પડી, હજી એનો ક્યાં ટાઈમ આવી ગયો, ક્યાં મેં એને પૈસા ના ન દીધા હોય, હજી એનો ટાઈમ આખો હે.
એ આવું એ આવું કહેતો તો એ ભલે ગમે એવી હવામાં રખડે, બાકી આપણે લેવાના થાય લેવાના થાય જ છે.
હમ
એને જ્યાં ખીલા મારવા હોય ત્યાં મારે, બાકી આપણા પૈસા આપણી પાસે આવી જાય છે વ્યાજ સહિત.
કાંઈ વાંધો નહીં ભાઈ, જે થાય જોયું જાહે, બીજું શું કહેવું હવે. હજી એનો જો ટાઈમ પાકી ગયો હોય ને આપણે ન દીધા હોય, ના પાડતો હોય તો બરોબર છે. હવે અત્યારથી આવી વાતો કરતો હોય તો હવે શું કહેવું કે.
એ છે, એ આવી રીતે કહેતો હતો એટલે મેં કીધું કહી દઉં ને.
પણ બને ત્યાં લગી વ્યક્તિ એવો નથી કે કે મારે ને એને ભળે છે એવું.
પણ એને કીધું ને ભલે, એટલે જ એને કીધું એ કે ભલે એ ગમે ત્યાં દોડે, આપણે પૈસા તો લેવાના જ છે, મિત્ર હોય તો શું થયું?
પણ ભાઈ એને લેવાના જ છે, મારે દેવાના જ છે, મેં ક્યાં ના પાડી, પણ એને અત્યારથી આવી વાતો શું કામ કરે છે?
એને આવી રીતે વાત અમને બેયને કરી, પૂછો
હમ
મને કહી ગયો તો કે મારા જગલાભાઈ પૈસા લેવાના હે, કે પૈસા તો હું લઈને જ રહીશ કે છેલ્લે, બાકી ભલે કે હાથ પગ ભાંગવા પડે કે, તો મારા પૈસા તો જોઈએ જ.
તો.
ત્યાં લગી આવી ગયો
હા, એને ચોખ્ખું કીધું જ છે. આપણે એવું લાગે તો એની ગાડી બાડી ગમે એ લઈ લઈશું, બાકી કે હાથ પગ ભાંગીને એને મોકલશું, બાકી કે પૈસા તો જોઈએ જ આપણે.
એટલે ખબર નથી પડતી યાર, આ વ્યક્તિ કાં આવો થઈ ગયો
એને આવું કીધું છે,
ને પૈસા લીધે એને કે એટલો બધો ટાઈમ નથી થયો, મેં હજી હમણાં જ લીધા છે.
કાંઈ વાંધો નહીં, તો એ તારી રીતે જોઈજે મોટા, બીજું શું હે.
હાલ હું જોઈ લઈશ, હાલ ને જે થાય બીજું હું.
હો, કાંઈ વાંધો નહીં, હાલો.
ના ના હું જોઈ લઈશ, હાલ ને. હા
સારું હાલ ભાઈ જગલા.
હા,
હા હા મળ્યા. મારું દીકરું આ વ્યક્તિ કોઈ દી આવું કરે નહીં, આને કેમ આવું કબૂધી હુઈ ગઈ છે? કોઈ દી કહે નહીં કોઈને. લાઈને એવું લાગે તો હું પૂછી લઈશ, એમાં શું થઈ ગયું છે, તો મારો મિત્ર જ ને, ને મિત્રને પૂછવામાં શું વાંધો હોય ભાઈ? આપણે ક્યાં પૈસા નથી દેવા, આપણે દઈ જ દેવા છે. કાંઈ વાંધો નહીં, હાલ ને જોયું જાય, હાલ પૂછી જ લઉં એને.
શું કે ઢગલા સારું?
શું ભાઈ?
હા કે શું હાલે
શાંતિ શાંતિ, બસ શાંતિ. જો તું કે નવીનમાં?
નવીનમાં? કાંઈ નહીં, બસ તારી વાતો અમુક ઉડે છે
યાર શેની વાત ઉડે?
કે કાંઈ રાજ્ય કરીને પૈસા લીધા હતા.
એ ભાઈ આને તો બહુ કરી યાર રાજ્યએ તો. હા લીધા તા, પણ તો શું છે એમાં તો?
રાજ્યાને મને એમ કીધું કે ઝઘલાને મેં પૈસા દીધા, પણ ઝઘલો પૈસા દેવાની ના પાડે ને ઝઘલો એમ કે જ્યાં ખીલીને એને ખીલો મારો અહીંયા મારી દઈએ, મારે દેવા નથી, દેવા નથી, નથી દેવા.
એટલે ભાઈ હું કાંઈ બોલ્યો નથી હજી, એના ક્યાં પૈસાનો ટાઈમ આવી ગયો, હજી પૈસા દેવાનો ટાઈમ ઘણો છેટો હોય, હજી તો હમણાં જ એને મને પૈસા દીધા અને મેં કાંઈ બોલ્યો નથી, મેં કાંઈ કીધું નથી.
પણ તોય પણ તોય તું તારે એની એરે વાત કરી લેજે, બીજા કહીએ એટલે તું એની રૂબરૂ વાત કરી લેજે એટલે તને ખબર પડે બરોબર કે આ શું છે બધું. ને આપણે પૈસા લીધા હતા આપણે દઈ દેવાય, આપણી મિત્રતા થોડી બગાડાય.
પણ મેં ક્યાં પણ ના પાડી, મેં એને એને મને પૂછ્યું નથી કે કીધુંય નથી ને મેં એને કાંઈ ના હજી પાડી નથી.
તો આપણે આપણી મિત્રતા બગાડાય નહીં.
વાંધો ને હાલ ને, હવે મારે એને રૂબરૂ મળવું જ જોહે.
તું રૂબરૂ એક રૂબરૂ મળી લે, વાત કરી લે, પછી તું બધા કહેજે જી હોય.
ઘણી વાતો મળી મને એની.
બાકી આપણે પૈસા દઈ દેવાય, કેમ કે આપણી મિત્રતા બગાડવી ન જોઈએ. કેટલા વર્ષથી હે એ બગડી જાય પૈસા વાંહે, ખાલી પચાસ હજાર વાંહે, એમ તો ન જ કરાય ને.
વાંધો નહીં. ના ભાઈ ના, હું આમ તો બગાડવા માગતોય નથી ને હું એની હારે વાત કરી લઈશ, બરોબર?
ભલે હાલ ભાઈ ભાગી હો.
હા મળ્યા. હા
હા જગલા, શું તું આખા ગામમાં બધે વાતો ઉડાડસ?
મેં શું વાત ઉડાડી? વાત તો તું ઉડાડસ.
અરે તું ઉડાડસ, મને બધાય કહેતા હતા કે તારે પૈસા નથી દેવા એમ.
તો મને એક બધા આખું આખું ગામ કહે કે પૈસા ન દે તેને ટાટિયા ભાગી નાખું, નામ કરી નાખું, તેમ કરી નાખું.
અરે એ વાત પછીની વાત છે, તું એમ કેમ ગામમાં કહેશ કે પૈસા નથી દેવા, મારે થાય એ કરી લે ને ખીલા ખોડ દ્યો ને આમ ને તેમ ને જ્યાં ખીલા ખોડવા, એ બધી શું હે આ બધું?
પણ હા તો તું એવી વાતો કરસ ને ગામમાં. મેં તો કાંઈ કોઈને વાત નથી કરી, પણ મને કેટલાય આવીને કીધું કે તું એવી રીતે વાત કરસ કે જો પૈસા ન દે તો એને ટાટિયા ભાંગી નાખવા ને એનું મકાન વેચી નાખું, એની ગાડીઓ વેચાવી નાખું.
એ વાત હાવ ખોટી જ છે. તું આવી વાત કેમ કરે છે કે તારી ને મારી મિત્રતાથી પૈસા વધારે છે?
એટલે ભાઈ તો તો હું તને તારા મોઢે આવીને ન કહી દઉં કે મારી પાસે અત્યારે પૈસા નથી. ક્યાં તે મારી પાસે પૈસા માંગ્યા ને ક્યાં મેં તને ના પાડી?
હા પણ હું એ તને એમ જ કહું તો આખા ગામમાં એમ કેમ વાતું કરસ કે પૈસા નથી દેવા ને આમને તેમને જ્યાં ખીલા ખોડવો અહીંયા ખોડી દેજો ને એમ.
મેં કાંઈ કોઈને કાંઈ વાત કરી નથી, જે કરતા હોય બાકી મેં કોઈને કાંઈ કહેવા હું ગયો નથી.
કાંઈ વાંધો નહીં, પણ જે હોય એ વાંધો નહીં. તું બહુ ગામમાં વાતો ઉડાડે, આજથી તારી ને મારી મિત્રતા પૂરી, મારે તારા પૈસા નથી જોતા.
જો ભાઈ વાત સાંભળ, મેં તને કંઈ પૈસા દેવા ના નથી પાડી, બરોબર? મારે તને પૈસા દેવા છે, ટાઈમ આવશે એટલે હું તને પૈસા આપી દઈશ. એમાં મિત
પણ હવે મારે જોતા જ નથી પૈસા દેવાની વાત ક્યાં રહી? આપણે તારા આવી વાતો કરવાની આવતી જ નથી. તારી ને મારી મિત્રથી વધુ હવે તારે પૈસા થઈ જતા હોય તો આપણે પૂરી જ જોઈએ, મિત્રતા જ પૂરી કરી નાખીએ, પછી પૂરું થઈ ગયું.
એટલે મેં તને મોઢે કીધું કે મારે તને નથી દેવા એમ,
મને પણ વાતું મળી કાંઈ એક તું એ તું એક સાચો ને બાકી બધા ખોટા, એવી વાત કરસ તું.
એટલે આજ તને મારી ઉપર ભરોસો નથી રહ્યો.
ભરોસાની વાત જ નથી આમાં. હવે આખું ગામ કહેતું હોય તો મારે તો એ બધાનું માનવાનું હોય કે એક સાચો હોય કે બધા સાચા હોય?
જો મને તારું કહેતા હતા આખું ગામ, મેં પણ એને વાતનો વિશ્વાસ કર્યો. હું તને કહેવા આવ્યો, આ તું કહેવા આવ્યો એટલે તને તા મારી ઉપર ભરોસો નથી, તને તારી મિત્રતા ઉપર ભરોસો નથી.
પણ તારે પૈસા ખાઈ જવા હોય તો ક્યાંથી ભરોસો હોય?
એલા કેવી વાત કરે તું, કાંઈક તો મોઢું સંભાળીને વાત કર. હું થોડા કઈ તારા પૈસા ખાઈ જાઉં?
પણ તો મારે પૈસાને એવું કાંઈ જોતું જ નથી. આ તો હવે તું તું તારા તારા પૈસા રાખ, મારે તારી પાસે વ્યાજય નથી જોતું, મૂડી નથી જોતી, કાંઈ નથી જોતું. પણ હવે તું મને ન બોલાવતો. હાલ તો હું જાઉં છું, નીકળ.
એલા પણ રાજ્ય વાત તો સાંભળ.
ના, મારે કાંઈ નથી.
શું કે મોટા,
શાંતિ હે ભૂરા.
બાકી જોયું ને તે ઓલું આપણે બેને તલાટ તો પાડી દીધી હો બે વચ્ચે.
હા હો, તે તોડાવ્યો પાર કરી.
તો પછી કેમ
આખી શેરીમાં નકરો જગલો ને રાજ્યો, જગલો ને રાજ્યો, જગલો ને રાજ્યો જ હતો.
થઈ ગયા ને બે અલગ? તો પછી આપણી બુદ્ધિ એમ તો કામ કરી ગઈ. આપણે બેને હવાયું જ હારી ભૈરી હું, એટલે બે માંથી ને એકયનું હવે નો કોઈ દી ભેગા જ ન થાય બે, હવે પૂરું થઈ ગયું.
તે તે પણ રાજ્યનું જગલાનું મિત્રતા તોડાવ્યું ખરા હો.
તો પછી એમ તો આપણે વાંહે પડી જાય ને મૂકી થોડા, હવે ક્યાંય નહીં થાય શેરીઓમાં જગલો ને રાજ્યો ને જગલો ને રાજ્યો, હવે પૂરું થઈ ગયું બેયનું, વિકાઈ ગયા બે હવે. નકર નીકળી જતા ને શેરીઓમાં હોન્ડા લઈને લઈને, હવે નહીં નીકળે ક્યાંય બે, એટલે હવે પૂરું એનું બેયનું. સારું હાલ તો હવે ભાગી આપણે તો થઈ ગયું આપણું કામ, હવે ઈ બે જોવે.
સારું, હાલ આવજો ભૂરા.
હા ભાઈ.
અરે યાર, મારાથી ભૂલ થઈ ગઈ. જગલો સાચો હતો, એ કહેતો તો એ બરોબર હતું. હવે આ બધાય હવે ખબર પડી કે હવે આ બધા આપણી મિત્રતા તોડાવવા હાટાના બધું કરતા હતા. મારાથી ભૂલ થઈ ગઈ કે એની હારે મિત્રતા તોડ નાખી. હવે એને મનાવવા જ આવો જોહે. કાંઈ વાંધો ન હોય, એને મનાવવા તો જાવ. એ ક્યાં હે એને ગોતવા જાવો જોઈશે પહેલાં તો. ભાઈ જગલા, શું કે મારે એક તને વાત કરવાની હતી.
હા હો ભાઈ બોલ, હજી કાંઈ કહેવાનું બાકી રહી જતું હોય તો હજી કે તું તારે.
અરે નાના ભાઈ, એક મારી ભૂલ થઈ ગઈ. હવે આજે મને ખબર પડી કે શું થયું તું. ઓલા બધા આપને બેને બજાડવા હાટાના ને આવું બધું કરતા હતા.
કોણ?
એ ઓલા ભૂરિયો ને એ
ભૂરિયો નહીં? હા, શું થયું?
કાંઈ નહીં, હું આમ જાતો હતો ને એની વાતો સાંભળી કે એ બેની ભાઈબંધી તોડાવી નાખીને આમ ને તેમ ને એવી વાતો કરતા હતા. અને એ બધાએ જ મને એવું કીધું હતું કે તું આવું મને કહેતો હતો બધુંય કે ખીલા ખોલી લે ને પૈસા નથી દેવાને આ તે એમ.
ભાઈ ભૂલ તારી હે ને, મેં તને કહેતો હતો ને કે મને આવીને કીધું તું, હું તને કહેવા આવ્યો.
હશે ભાઈ, જે હોય મને હું માનું છું કે મારી ભૂલ છે, પણ હવે કાંઈ વાંધો નહીં. હવે આપણે પાછા હતા એમને એમ નીકળશું, ભલે જેની બરવી હોય એની બરી જાય.
પાકું હાલ
કાંઈ વાંધો નહીં ભાઈ, હવે હાલ.
ઊભો રે. આપણે બે ઉપર જે વીતી ને એ બીજા ઉપર ન વીતવી જોઈએ.
ના ના, સો ટકા સાચી વાત, બરોબર છે, કહેવું જ પડે.
તો આપણે પબ્લિકને કહી દઈ ને. જો મિત્રો, આ તમે જોયો વિડીયો અમારો, જો ગમ્યો હોય તો લાઇક શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. અને બીજી વાત કે આવા તમારે જે મિત્રતા તમારે જેની હારે હોય ને, એટલે કેટલાય બાદ નજર રાખીને બેઠા હોય કે આ લોકોને કેમ ભરે છે, આ લોકોને કેમ છૂટા પાડવા. તમારી પાસે હશે જ આવા કેટલે ઘર ખોદ્યા હોય ન ખોદ્યા હશે જ. એટલે એ બધાનું ધ્યાન રાખજો, કાચા કાનના ન થતા, જેથી કરીને અમારી બેની જેમ રીતે મિત્રતા તૂટી હતી તો ભગવાનની દયાથી પાછા આ ભાઈ સાંભળી ગયા અને પાછી મિત્રતા થઈ ગઈ છે. એટલે તમે ધ્યાન રાખજો, તમારી હારે આ બનાવ ન બને. એટલે આવા જે કંઈ કાવા દાવા કરવાવાળા હોય ને એને એમ જ કહીજો, છેટા રહેજો રાજ, છેટા રહેજો. હાલો.
બાકી દૂરથી સલાહ.